આમોદની ઢાઢર નદીમાં જીવના જોખમે નારીવેલ ઉપર ચાલતા બે યુવાનો થયા વિડીયોમાં કેદ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં જીવના જોખમે નારીવેલ ઉપર ચાલી રહેલા બે યુવાનો વિડીયોમાં કેદ થયા હતા, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને નદીમાં પાણી વધુ પડતું હોય, જળચર પ્રાણીઓ પણ ફરતા જોવા મળે છે, ત્યારે આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પાણીમાં ખેંચાઈ આવેલા લાકડા વીણતા મજૂરો નજરે પડ્યા હતા. વિડીયોમાં સ્પષ્ટ નજરે પડે છે કે બે યુવાનો નદીમાં ઉતરી લાકડા વીણી રહ્યા છે, ત્યારે તંત્રના સલામતીના દાવાઓ ઉપર પણ સવાલો ઉઠ્યા છે. પેટ કરાવે વેટ તેવી કહેવત મુજબ મગરોથી ધમધમતી નદીમાં યુવાનો લાકડા વીણતા નજરે પડ્યા હતા. મોટી સંખ્યામાં નદીમાં મગરો હોય કોઈ મોટી હોનારત થશે તો જવાબદાર કોણ તેવી પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે.